ખેડા જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Nadiad સાયબર ક્રાઇમ પોલીસની સરાહનીય કામગીરી કરતા 58 કેસમાં પોલીસ દ્વારા ભોગ બનનાર વ્યક્તિઓને 40 લાખ જેટલી રકમ પરત કરવામાં આવી હતી. ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાની સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ભોગ બનનાર વ્યક્તિઓની સાથે સાથે સાયબર ફ્રોડ થયેલ છે તેમને કોર્ટના ઓર્ડર સાથે 40 લાખથી વધુ રકમ પરત કરી એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ત્યારે સપના સિવાય ખાકી વર્દી ઓળખ પ્રમાણે સચ્ચાઈની લડે લડાઈ. ખૂબ ખૂબ તાળીઓથી વધાવશું કે તમને ખબર છે કે આટલી મોટી અમાઉન્ટ આપણે એમને ખેલાડીઓને. Thank you sir. તેમને તાળીઓથી વધાવશું આપણે. ખૂબ ખૂબ અભિનંદન બેન.
યાદ રાખો, તો ગુનો કર્યા પોલીસ સ્ટેશન જવું પડ્યું, પણ આવા કાર્યક્રમના માધ્યમથી.
આપણે પ્રમોદ કુમાર રતિલાલ કાપડિયાનું વિતરણ હવે શરૂ કરશું.
ખેડા જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે cyber crime police station Kheda દ્વારા જે 58 જેટલા કેસો છે, એ કેસોની અંદર જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓની જુદી જુદી ઠગાઈના માધ્યમથી ગયેલી રકમ અંદાજિત રૂપિયા 40,50,000ની આસપાસની રકમ જે છે એ કોર્ટ ઓર્ડર કરાવી અને એ રકમ આ જે ભોગ બનનાર 58 લોકો છે તેમના ખાતાના પરત આવે તે રીતના ઓર્ડર કરાવી અને એમને પરત મળેલ છે. તે અનુસંધાને તે કોર્ટના ઓર્ડર અને આ રકમ તેમને પરત મળે અંગેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલો. તેમાં જે ભોગ બનનાર તમામ લોકો ઉપસ્થિત રહેલા, તે ઉપસ્થિત રહેલ લોકોને અને અન્ય પ્રજાને પણ અમે લોકો અપીલ કરીએ છીએ કે જ્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મળે, એટલે કોઈ પણ વસ્તુ ફ્રીમાં કે મફતમાં મળતી નથી. એવી લોટરીના ચીટિંગ હોય કે ખોટા કેસમાં ફસાવાના ચીટિંગ હોય કે અન્ય સાયબર ઠગી જે છે, જે જેટલી પ્રજા અવેર રહેશે તેટલા જ ગુનાઓ ઓછા બનશે. અને ખેડા જિલ્લા સાયબર પોલીસ એ સતત આ બાબતે કાર્યશીલ છે અને એના જ પરિણામે આજરોજ 40 લાખથી વધુના જે Amount છે અનફ્રીઝ કરી અને રિવર્સ પરત ભોગ બનનારના એકાઉન્ટમાં અપાયેલું, તેના ઓર્ડર વિતરણ કાર્યક્રમ રાખેલ છે. આભાર.
હાજી, મારું નામ આશુતોષ એમ શાહ છે. હું ડાકોર કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, એડવોકેટ છું. મારા પોતાની જોડે સાયબર ક્રાઇમ થયો હતો. મારા પોતાના ખાતામાંથી 10,000 રૂપિયા વગર ઓટીપી એ નીકળી ગયા હતા. મેં તાત્કાલિક 1930 ઉપર ફોન કર્યો અને cyber crime police station Nadiad દ્વારા તેમજ ડાકોર પોલીસ સ્ટેશન દ્વારા મને ફૂલ સપોર્ટ આપવામાં આવ્યો હતો અને મારા રૂપિયા આજે મને પરત મળેલ છે.
શું કહેશો ખેડા જિલ્લા પોલીસ?
ખેડા જિલ્લા પોલીસનું કામ સખત છે, જોરદાર છે અને કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર Nadiad સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ખૂબ જ સરસ કામ કરેલું છે.
તો સર, તમે જેનો બનાવ બન્યો, અન્ય લોકો તો ન બને માટે શું કહેશો?
તાત્કાલિક 1930 ઉપર જેટલો વહેલો તમે ફોન કરી દેશો એટલા તમારા રૂપિયા ફ્રીઝ થઈ જશે અને તરત તમને પરત મળી જશે. કોઈ પણ લોભામણી કે લલચામણી ઓફરમાં તમારે ભરાવવું ના જોઈએ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.